મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં 10થી વધુ વેપારીઓના ત્યાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા છે. કેરીના રસના વેપારીઓના ત્યાં કાર્યવાહી. શંકાસ્પદ કેરીના રસના સેમ્પલ્સ લેવામાં આવ્યા છે. ગુરુકુળ રોડ પર આવેલી શ્રીજી ડેરી પર પણ દરોડા. સેમ્પલના રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે. તો શહેરમાં 10થી વધુ સ્થળ પર દરોડાની કાર્યવાહી કરવા.
વેપારીઓને ત્યાં કોર્પોરેશન હવે એક્શનમાં આવ્યું છે અને ફૂડ સેફ્ટી વિભાગ તરફથી દરોડા પાડીને ચેકિંગ. કેરીના વેપારીઓને ત્યાં કોર્પોરેશન હવે એક્શનમાં આવ્યું છે અને ફૂડ સેફ્ટી વિભાગ તરફથી દરોડા પાડીને ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં કોર્પોરેશનની ટીમે તમામ ચેકિંગની પ્રક્રિયા છે તે હાથ ધરી છે અને સીલિંગ કરીને તમામ જે લેબમાં સેમ્પલ્સ છે તે મોકલવામાં આવશે. અમદાવાદમાં એક નહીં, બે નહીં, તમામ જગ્યાએ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા તો નથી ને તેની ચોકસાઈ રાખીને તમામ સ્થળ પર દરોડા પાડ્યા છે અને તમામ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. અધિકારી આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. સર, કેરીના રસ સાથે કોઈ ચેડા થાય છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થાય ત્યારે મનપા એક્શનમાં આવતું હોય છે. આરોગ્ય વિભાગ તરફથી કયા કયા સ્થળે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે?
અમે અમારી રૂટિન કાર્યવાહીમાં અલગ અલગ ફેક્ટરીઓમાં અલગ અલગ ખાદ્ય પદાર્થ બનાવતા હોય છે. એ લોકોનું રૂટિન ચેકિંગ અમારું ચાલુ જ હોય છે. જેમ કે આજે આપણે શ્રીજી ડેરીનું કારખાનું છે ગુરુકુલ રોડ ઉપર, ત્યાં આપણે આવ્યા છીએ. અમે પહેલાં એ લોકોની કેરીઓની ગુણવત્તા ચેક કરતા હોઈએ છીએ. એ ગુણવત્તાના આધારે એ લોકોનો રસ કઈ રીતના બનાવે છે, કઈ રીતના મેન્ટેન કરે છે એ જોતા રહેલા છીએ. અને એ લોકો આ રીતે મોટા કોલ્ડ સ્ટોરેજમાં એ લોકો પોતાનો રસ ભરતા હોય છે. જેમ ગ્રાહકની જરૂરિયાત મુજબ અહીંથી કોલ્ડ ચેન મેન્ટેન કરી અને એ લોકો એમને સપ્લાય કરતા હોય છે. અને આપણે આમાંથી જ, નળમાંથી જ અત્યારે હાલ એક નમૂનો લીધેલ છે. એ નમૂનો લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલીશું. એ નમૂનાનું જે પરિણામ આવશે એના આધારે આ જ કારખાના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પણ વત્તા એ લોકો આ રીતે એક નેચરલ કલર વાપરતા હોય છે કે જે ખાદ્ય કલર નથી પણ નેચરલ કલર છે, જે ખાવાથી માનવને હાનિકારક થતો નથી કે જે ખાવાથી નુકસાન થતું નથી.
એટલે જે કલરની પણ ભેળસેળ કરવામાં આવે છે તેના પણ સેમ્પલ અને કેરીના પણ જે તમામ સેમ્પલ્સ હતા, જે કેવા પ્રકારની વેપારીઓ તરફથી કામગીરી કરવામાં આવે છે તે તમામ પ્રક્રિયાને હાથ ધરીને સીલિંગની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે અને લેબમાં સેમ્પલ્સ છે તે મોકલવામાં આવશે અને જે બાદ આરોગ્ય વિભાગ તરફથી આ કાર્યવાહી છે તે કરવામાં આવશે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.